જામનગરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે બેઠક યોજી આરોગ્ય વિષયક સેવાઓ અંગે સમીક્ષા કરતા રાજ્યના મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બી એ શાહ. જામનગરની જીજી સરકારી હોસ્પિટલ સહિત પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં પણ દવાઓનો સ્ટોક, બ્લડનો જથ્થો, પથરીઓ, એમ્બ્યુલન્સ, મેડિકલ ઉપકરણો અને સર્જનોની ટીમને સજ્જ રહેવા સૂચના કરતા બી એ શાહ. બ્લેકઆઉટની સ્થિતિ સર્જાય તો હોસ્પિટલોમાં જનરેટર સહિતના ઉપકરણો સુનિશ્ચિત કરવા જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરનું ડોક્ટરને સૂચન. કોઈપણ પરિસ્થિતિમાં ખડેપગે રહેવા તબીબો તૈયાર. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા તંગદિલીના પ્રવર્તમાન વાતાવરણમાં જામનગર સરહદી જિલ્લો હોવાથી ગંભીર પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે રાજ્યના મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બી એ શાહની અધ્યક્ષતામાં અને જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં સતર્કતાના ભાગરૂપે આરોગ્ય વિષયક સેવાઓને લઈને સજ્જતા અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં જરૂરી તમામ મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. રાજ્યના મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બી એ શાહે મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તેની તકેદારીના ભાગરૂપે જામનગરની જીજી હોસ્પિટલના વડા તથા પ્રાઇવેટ હોસ્પિટલના ડોક્ટરોએ હોસ્પિટલમાં ઉપલબ્ધ આરોગ્ય વિષયક સુવિધાઓ અંગેની વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં ઓપરેશન થિયેટર, આઈસીયુ, બ્લડનો જથ્થો, દવાઓનો સ્ટોક, મેડિકલ ઉપકરણો, ડોક્ટરની ટીમ સ્ટેન્ડબાય રાખવા વગેરે મુદ્દાઓ અંગે ચર્ચા કરી તકેદારીના ભાગરૂપે એલર્ટ રહેવા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જામનગર જિલ્લો સરહદી જિલ્લો હોવાથી જરૂર પડ્યે જો બ્લેકઆઉટની સ્થિતિ સર્જાય તો હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય અને લોકોને ત્વરિત સુવિધાઓ અને સારવાર મળી રહે તે માટે જનરેટર સહિતના ઉપકરણો સુનિશ્ચિત કરવા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે સૂચન કર્યું હતું તથા જરૂર પડ્યે લોકોને તમામ સ્વાસ્થ્ય સેવાઓ ત્વરિત મળી રહે તે પ્રકારે આયોજન હાથ ધરવા જણાવાયું હતું. આ બેઠકમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કોઈપણ પ્રકાર પરિસ્થિતિમાં ખડેપગે તૈયાર રહી લોકોની તથા દેશના જવાનોની મદદ કરવા સંપૂર્ણ તૈયારી સજ્જતા દર્શાવી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર બી એન ખેર, જીજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર દીપક તિવારી, આયુર્વેદ હોસ્પિટલના તબીબો, આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર મેહુલ પોરેચા, આઈએમએના સભ્યો, વિવિધ બ્લડ બેંકના પ્રોફેસર્સ, સેક્રેટરીઓ, પછી કેમિસ્ટ એસોસિએશન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.